બનાસકાંઠા જિલ્લાના ભાભર જનસેવા કેન્દ્ર ખાતે કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. ભાભરની હાલત દિન પ્રતિદિન ખરાબ થઈ રહી છે. શહેરમાં લોકો વિકાસની રાહ જોઈ રહ્યા છે, પરંતુ નેતાઓને જાણે સાફ સફાઈ અને વિકાસની કોઈ ચિંતા જ નથી. જનસેવા કેન્દ્રમાં અંદર ફર્નિચર કરેલા દરવાજાના પણ ઠેકાણા નથી અને ખુલ્લા કમ્પાઉન્ડમાં આંકડા તેમજ બોરડી તેમજ કાંટાળા બાવળો ઉગી આવ્યા છે. સફાઈનો અભાવ છે. રખડતા ઢોર પણ અહીં ખુલ્લેઆમ ઘાસ ચરતા હોય છે. આ સેવા કેન્દ્રમાં દરેક નાગરિક કોઈના કોઈ સરકારી કામ માટે આવવાનું થતું જ હોય છે, જેમાં સિનિયર સિટીઝન્સ પણ સમાવેશ થતો હોય છે. અને એ દરમિયાન આવા રખડતા ઢોર કોઈનો જીવ લેશે તો જવાબદારી કોની રહેશે? દિવાલની બાજુમાં બનાવેલા પતરાના શેડના પણ કેટલાક પતરા તૂટી ગયા છે, તેની પણ કોઈ સાર સંભાળ લેતું નથી.